હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 vishay ganit, જેમાં પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ. આપણે આગળના વિડીયોમાં swadhyay 1.1, swadhyay 1.2, હવે આ વિડીયોમાં આપણે swadhyay 1.3 જોવાના છીએ. જો તમે અમારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો શરૂ કરીશું આપણે અહીંયા આગળ swadhyay 1.3. જોઈએ આપણે અહીંયા આગળ swadhyay 1.3, એમાં દાખલા નંબર 1, નીચે આપેલ દરેકના જવાબ લખો. અહીંયા આગળ આપણને બરાબર આપેલી છે કેટલાક દાખલાઓ, એને આપણે જવાબ શોધવાના છે. તો શરૂ કરીશું આપણે એ થી -30 ભાગ્યા 10. -30 ને આપણે 10 વડે ભાગવાના છે. તો અહીંયા આગળ ભાગાકારમાં એક ઋણ નિશાની આપેલી છે. તો જોઈએ 30 અને 10 નો ભાગાકાર કરીએ આપણે તો કેટલો જવાબ આવે? 3. 30 ને 10 વડે ભાગીએ, 30 ને કેટલા વડે ભાગીએ? 10 વડે, તો 10 તરી 30 થાય. તો આપણો જવાબ આવ્યો 3. તો આ બંનેનો ભાગાકાર કરતા જવાબ કેટલો મળશે આપણને? 3. પરંતુ બંને સંખ્યાઓમાં એક સંખ્યા ઋણ છે, તેથી જવાબ કેવો આવશે? ઋણ આવશે. તો અહીંયા આપણે 3 ને માઇનસ વડે દર્શાવીશું, તો આપણો જવાબ આવ્યો -3. જોઈશું હવે આપણે આગળ બી, 50 ભાગ્યા -5. 50 ભાગ્યા કેટલા આપે છે? -5. તો સૌથી પહેલા 50 ને આપણે 5 વડે ભાગીશું, તો 50 ને 5 વડે ભાગતા જવાબ કેટલો આવે? 10. કેમ કે 10 પંચુ 50 થાય. જવાબ કેટલો આવશે? 10. બંને સંખ્યામાં એક સંખ્યા ઋણ છે, તેથી એમનો ભાગાકાર કરીએ તો જવાબ કયો આવે? ઋણ આવે. કયો આવે? ઋણ. એટલે કે -10 આનો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ આપણે સી, -36 ભાગ્યા -9. અહીંયા આગળ બંને સંખ્યા ઋણ છે. 36 ને આપણે પહેલા 9 વડે ભાગીએ તો 9 ચોક કેટલા થશે? 36. એટલે જવાબ આવશે 4. કેટલો આવશે? 4. હવે બંને સંખ્યા ઋણ છે, તેથી જવાબ કયો આવશે? ધન. કયો આવશે? ધન. આગળ ડી, -49 ભાગ્યા 49. -49 ને 49 વડે ભાગવાનું. તો આપણે શું કરીશું આમાં? 49 ને 49 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 1. કેટલો આવે? 1. પરંતુ બેમાંથી એક સંખ્યા માઇનસ તો જવાબ કેવો આવે? માઇનસ. આપેલી જે સંખ્યા હોય એને એ જ સંખ્યા વડે ભાગવામાં આવે તો જવાબ કેટલો આવે? 1. 49 ને 49 વડે ભાગીએ જવાબ કેટલો આવે? 1. 5 ને 5 વડે ભાગીએ તો 1 જવાબ આવે એ રીતે. પરંતુ બંનેમાંથી એક નિશાની માઇનસ, તેથી જવાબ આવશે માઇનસ. આગળ જોઈએ ઈ, 13 ભાગ્યા કૌંસમાં -2 વત્તા 1, આ બેનો સરવાળો કર્યો કૌંસમાં. સૌથી પહેલા એ બેનો સરવાળો કરીશું. 13 ને એમના એમ રાખીશું. 13 ભાગ્યા જે કૌંસમાં આપ્યું સોલ્યુશન આપીશું. અહીં માઇનસ, અહીં પ્લસ, માઇનસ પ્લસ શું થાય? માઇનસ. બાદબાકી કરીશું. બેમાંથી એક જાય તો એક આવે, મોટાની નિશાની માઇનસ, તો જવાબ શું આવશે? માઇનસ. ઓકે, હવે 13 ને કેટલા વડે ભાગીશું? -1 વડે ભાગીશું. તો 13 ને આપણે 1 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 13. 13 ને આપણે 1 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? એટલો ને એટલો 13. હવે બે માંથી એક નિશાની માઇનસ, તો જવાબ શું આવશે? માઇનસ, એટલે કે -13 આવશે. જોઈએ હવે આપણે આગળ F શું જોઈશું? F 0 ભાગ્યા -12 શું થશે અહીંયા આગળ? બરોબર, 0 ને કોઈ સંખ્યા વડે ભાગવામાં આવે, 0 ભાગ્યા -12 તો શું થાય? તો જવાબ કેટલો આવે? 0. કેટલો આવશે? 0. બરોબર, 0 ભાગ્યા કોઈ સંખ્યા આપેલી હોય તો જવાબ કેટલો આવે? 0. આગળ જી -31 ભાગ્યા કૌંસમાં -30 વત્તા -1 કૌંસ પૂરો. જોઈએ આપણે પહેલા -31 એમના એમ ભાગ્યા, ચલો અહીંયા આગળ -30 અને -1 નો સરવાળો આપ્યો છે, તો -30 અને -1 કેટલા થશે? -31. કેટલા થશે? -31. -30 અને -1 નો સરવાળો કરો તો જવાબ કેટલો આવે? -31. હવે -31 ભાગ્યા -31, કોઈ પણ સંખ્યા સરખી સરખી હોય એનો ભાગાકાર થાય તો જવાબ શું આવે? 1. કેટલો આવે? 1. આગળ h કૌંસમાં -36 ભાગ્યા 12 કૌંસ પૂરો ભાગ્યા 3. સૌથી પહેલા આ બેનો આપણે ભાગાકાર કરીશું. તો -36 ને 12 વડે ભાગીએ તો 12 તરી 36 થાય, તો જવાબ કેટલો આવે? 3. પરંતુ અહીંયા આગળ એક નિશાની માઇનસ હતી, શું આવશે? માઇનસ, ત્યારબાદ ભાગ્યા 3. હવે -3 ને આપણે 3 વડે ભાગવાના, તો 3 ને પહેલા 3 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 1. 3 એકા 3. હવે બંનેમાંથી એક નિશાની માઇનસ હોય તો જવાબ માઇનસ આવે, તો -1. છેલ્લે જોઈશું આઈ -6 વત્તા 5 ભાગ્યા -2 વત્તા 1. શું કરીશું? તો આ બેનો સરવાળો, પછી વચ્ચે ભાગ્યા અને આ બેનો સરવાળો. જોઈએ માઇનસ પ્લસ શું થાય? માઇનસ પ્લસ માઇનસ, એટલે કે બાદબાકી કરવાની. 6 માંથી 5 જાય તો કેટલો આવે? 1. મોટા આગળ જે નિશાની હોય માઇનસ, તો અહીંયા આગળ માઇનસ ભાગ્યા માઇનસ પ્લસ માઇનસ, એટલે શું કરીશું? બાદબાકી. 2 માંથી 1 જાય તો 1 આવે, પરંતુ મોટાની નિશાની માઇનસ એટલે શું આવે? માઇનસ. હવે -1 ભાગ્યા -1 તો જવાબ શું આવી જશે? 1. કેટલો આવશે? 1. આ રીતે આપણે દાખલા નંબર 1 નું સોલ્યુશન કર્યું.
હવે આગળ જોઈશું દાખલા નંબર 2. નીચેના દરેક a, b અને c ની કિંમતો માટે a ભાગ્યા કૌંસમાં b વત્તા c not equal to કૌંસમાં a ભાગ્યા b વત્તા a ભાગ્યા c ને ચકાસો. એટલે કે અહીંયા આગળ આપણને એક શરત આપી છે, એ બંને ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થતી નથી, એ આપણે ચકાસવાનું છે. પહેલું જોઈએ a માટે a બરાબર 12 લેવાના, b બરાબર -4 લેવાના અને c બરાબર 2 લઈશું. તો આ શરત જોઈએ કે a ભાગ્યા b વત્તા c not equal to a ભાગ્યા b વત્તા a ભાગ્યા c. આને આપણે ડાબી બાજુ કહીશું અને આને આપણે જમણી બાજુ કહીશું. સૌથી પહેલા આપણે ડાબી બાજુનું સોલ્યુશન કરીશું. તો ડાબા એટલે કે ડાબી બાજુ a ભાગ્યા b વત્તા c. હવે a ની કિંમત કેટલી લખીશું આપણે? 12 ભાગ્યા b ની કિંમત -4 વત્તા c ની કિંમત 2. ઓકે, હવે 12 ભાગ્યા માઇનસ પ્લસ, આનો આપણે સોલ્યુશન કરીશું. માઇનસ પ્લસ માઇનસ, એટલે બાદબાકી કરવાની, 4 માંથી 2 જાય તો 2, મોટા આગળ નિશાની માઇનસ તો માઇનસ. હવે 12 ને આપણે માઇનસ 2 વડે ભાગીશું તો 12 ભાગ્યા 2 કરીએ તો કેટલો જવાબ આવે? 6, પરંતુ એક માઇનસ છે તેથી માઇનસ 6. તો ડાબી બાજુ જવાબ આવ્યો માઇનસ 6. એ રીતે આપણે હવે જમણી બાજુ લઈશું, એટલે કે જ બા જમણી બાજુ શું આપેલું છે? A ભાગ્યા b વત્તા a ભાગ્યા c આવું આપેલું છે. એની કિંમત કેટલી લેવાની? 12 ભાગ્યા b ની કિંમત માઇનસ 4 વત્તા એની કિંમત કેટલી લેવાની? 12 ભાગ્યા c ની કિંમત કેટલી લેવાની? 2. જોઈએ હવે 12 ને આપણે માઇનસ 4 વડે ભાગવાના, તો 12 ભાગ્યા 4 તો કેટલો જવાબ આવે? 3. 4 તરી 12 થાય 3. અહીંયા આગળ એક નિશાની માઇનસ, તેથી માઇનસ જવાબ આવશે, વચ્ચે પ્લસ. 12 ને હવે કેટલા વડે ભાગીશું? 2 વડે. તો 12 ને 2 વડે ભાગીએ કેટલો જવાબ આવે? 6. હવે માઇનસ 3 વત્તા 6, તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ. તેથી બાદબાકી કરવાની, 6 માંથી 3 જાય તો 3 વધે, મોટા આગળ પ્લસ તો પ્લસ. આનો જવાબ આવ્યો 3 અને આનો જવાબ આવ્યો માઇનસ 6. તો માઇનસ 6 not equal to 3, એટલે કે બંને ડાબી બાજુ જમણી બાજુ સરખી થતી નથી. ડાબી બાજુ not equal to જમણી બાજુ.
આનો આપણે જોયું તો આ શું થયું? સાચું, કે બંને સમાન થતી નથી, ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થતી નથી. હવે જોઈશું બી માટે. કોના માટે? બી માટે. તો એ બરાબર -10 આપ્યા, બી બરાબર 1 આપ્યો અને સી બરાબર પણ 1 આપેલું છે. તો જોઈશું આપણે પહેલા ડાબી બાજુ. તો ડાબી બાજુ બરાબર એ ભાગ્યા કૌંસમાં બી વત્તા સી. હવે એની કિંમત કેટલી આપી આપણને? -10 ભાગ્યા બી ની કિંમત 1 વત્તા સી ની કિંમત પણ 1, તો -10 ભાગ્યા 1 વત્તા 1 કેટલા થશે? 2. 1 વત્તા 1 એટલે 2. હવે -10 ને 2 વડે ભાગવાના, તો 10 ભાગ્યા 2 કરીએ તો 2 પંચા 10 થાય, એટલે 5 જવાબ આવશે. 10 ને 2 વડે ભાગીએ કેટલો જવાબ આવે? 5. બંનેમાંથી એક સંખ્યા ઋણ, તો જવાબ શું આવે? ઋણ, એટલે કે -5 આવ્યો. ડાબી બાજુ બરાબર કેટલો જવાબ આવ્યો? -5. એ રીતે આપણે હવે જમણી બાજુ શોધીશું. તો જવાબ એટલે કે જમણી બાજુ એ ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી. આપણને એની કિંમત કેટલી આપેલી? -10 ભાગ્યા બી ની કિંમત કેટલી આપેલી? 1 વત્તા એની કિંમત કેટલી આપી? -10 ભાગ્યા સી ની કિંમત કેટલી આપી? 1. જોઈએ હવે -10 ને 1 વડે ભાગીશું તો જવાબ કેટલો આવશે? એટલો ને એટલો, એટલે કે -10 વત્તા -10 ને પાછા 1 વડે ભાગીશું તો જવાબ કેટલો આવશે? એટલો ને એટલો, એટલે કે -10. -10 અને -10 બંનેનો સરવાળો કરીએ તો કેટલો થાય? -20. કેટલો થાય? -20. તો જમણી બાજુ બરાબર કેટલી આવી? -20. અહીં આગળ ડાબી બાજુ બરાબર -5 અને જમણી બાજુ બરાબર -20, બંને સરખું થાય છે? ના, તો not equal to, એટલે કે ડાબી બાજુ not equal to જમણી બાજુ. બરાબર, બંનેમાં આપણે ચકાસી લીધું કે સમાન થતું નથી. હવે આપણે આગળ જોઈશું ખાલી જગ્યા પૂરો. અહીંયા આગળ આપણને કેટલીક ખાલી જગ્યાઓ આપેલી છે. એમાં પહેલું એ 369 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 369. 369 ને આપણે કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ 369 જ આવે. તો આપણે ધારીએ કે ધારો કે બરાબર સંખ્યા અહીં જે ખાલી જગ્યામાં જે સંખ્યા રહી એ સંખ્યા x છે, તો આવું થાય 369 ભાગ્યા x બરાબર 369. એટલે કે આ રીતે લખી શકીએ આપણે 369 ભાગાકારમાં x બરાબર 369. હવે આપણે જોઈએ છે x ની કિંમત, તો આ x ભાગાકારમાં રહે અને આ બાજુ લઈ જઈશું અને આ 369 ક્યાં આવશે? નીચે. ક્યાં આવશે? નીચે ભાગાકારમાં. તો આ બાજુ બાજુ x. શું કર્યું મેં? આ ભાગાકારમાં હતા એને આ બાજુ લઈ ગયો, અહીંયા આગળ ગુણાકારમાં જશે અને આ જે 369 એ ગુણાકારમાં હતા અહીંયા આવશે તો ભાગાકારમાં આવશે. હવે 369 ને 369 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 1. એટલે આપણને x બરાબર કેટલા મળશે? 1 મળશે. જોઈએ આપણે આગળ બી, -75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. અહીંયા આગળ પણ આપણે એવું જ કરશું કે ધારો કે સંખ્યા x છે, ધારો કે સંખ્યા કઈ છે? X છે, તો આવું થશે -75 ભાગ્યા x બરાબર 1. આને આપણે આ રીતે લખી શકીએ -75 ભાગ્યા x બરાબર 1. આપણે x ની કિંમત જોઈએ છે, તેથી x ને કઈ બાજુ લઈ જઈશું? પેલી બાજુ. ત્યારબાદ જ્યાં 1 રહે એ ક્યાં આવશે? ભાગાકારમાં, બરાબર x. -75 ભાગ્યા 1 કરીએ તો જવાબ કેટલો આવે? -75 બરાબર x. X ની કિંમત આપણને કેટલી મળી? -75. કેટલી મળી? -75. જોઈશું હવે આપણે c, -206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. તો અહીં પણ આપણે ધારી લઈશું કે ધારો કે સંખ્યા x છે, તો -206 ભાગ્યા x બરાબર 1. તો આને આપણે આ રીતે લખી શકીએ -6 ભાગ્યા x બરાબર 1. આપણે કોની કિંમત જોઈએ? X ની કિંમત જોઈએ, તો x ને બરાબરની પેલી બાજુ લઈ જઈશું એટલે ગુણાકારમાં જશે, 1 જે રહ્યા ક્યાં આવશે? ભાગાકારમાં. તો -206 ભાગ્યા 1 બરાબર x. -206 ને આપણે 1 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? એટલો ને એટલો, એટલે કે -206 આવશે x ની કિંમત. તો આપણો જવાબ આવ્યો -206. જોઈશું હવે d, -87 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 87. અહીં પણ આપણે એવું કરીશું કે ધારો કે સંખ્યા x છે, જે ખાલી જગ્યા મળે એ સંખ્યા કઈ છે? X છે. તો -87 ભાગ્યા x બરાબર 87. હવે શું કરીશું? આને ભાગાકાર સ્વરૂપે લખીશું. આપણે x ની કિંમત જોઈએ છે, તેથી x ને ક્યાં લઈ જઈશું? બરાબરની પેલી બાજુ, અને 87 ક્યાં આવશે? ભાગાકારમાં. -87 ભાગ્યા 87 બરાબર x. આપણે -87 ને 87 વડે ભાગીએ તો જવાબ તો કેટલો આવશે? 1, પરંતુ કેવો? માઇનસ, કેમ કે બેમાંથી એક સંખ્યા ઋણ છે, તે જવાબ ઋણ આવે. તો આપણને અહીંયા આગળ જવાબ શું આવશે? -1, બરોબર.
જોઈશું આપણે આગળ હવે ઈ ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર 75. તો શું કરીશું? અહીંયા આગળ પણ આપણે ધારીશું કે ધારો કે સંખ્યા x છે. આપણે ધારીશું કે ખાલી જગ્યામાં સંખ્યા કઈ છે? X છે. તો શું થશે? X ભાગ્યા 1 બરાબર 75 આવું થશે. તો આને આ રીતે લખાય, x ભાગ્યા 1 બરાબર 75. હવે આપણે x ની કિંમત જોઈએ છે. એ ભાગાકારમાં 1 આપે છે. આ જે 1 રહ્યા એ બરાબરની પેલી બાજુ જાય તો ક્યાં જશે? ગુણાકારમાં. એક ભાગાકારમાં તો બરાબરની પેલી બાજુ જાય તો ક્યાં જાય? ગુણાકારમાં. તો x બરાબર 75 એકા 75. તો જવાબ કેટલો આવ્યો? 75. X ની કિંમત કેટલી મળી આપણને? 75 મળી. હવે જોઈશું f ખાલી જગ્યા ભાગ્યા 48 બરાબર -1. તો શું કરીશું? અહીંયા આગળ આપણે ધારીશું કે ધારો કે સંખ્યા x છે, તો x ભાગ્યા 48 બરાબર -1. હવે આને આ રીતે પણ લખાય, x ભાગ્યા 48 બરાબર -1. આપણે ફક્ત x ની કિંમત જોઈએ છે, તેથી 48 ભાગાકારમાં રહે, બરાબરની પેલી બાજુ મોકલી દઈશું તો શેમાં જશે? ગુણાકારમાં. તો x બરાબર -1 ગુણ્યા કેટલા થશે? 48. ભાગાકારમાં હોય, બરાબરની પેલી બાજુ જાય તો ગુણાકારમાં જતા રહે. -1 ગુણ્યા 48 તો 48 એકા 48, નિશાની કેવી? માઇનસ. તો -48 જવાબ આવ્યો x ની કિંમત. જોઈએ હવે આગળ જી 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -2. તો ધારીશું આપણે કે ધારો કે સંખ્યા x છે, તો શું થશે? 20 ભાગ્યા x બરાબર -2. હવે આને આ રીતે પણ લખાય, 20 ભાગ્યા x બરાબર -2. આપણે x ની કિંમત જોઈએ છે, તે આ ભાગાકારમાં x આપેલા એને બરાબરની પેલી બાજુ લઈ જઈશું તો ગુણાકારમાં જશે અને -2 જે રહે ક્યાં આવશે? ભાગાકારમાં. તો 20 ભાગ્યા -2 બરાબર શું થશે? X. હવે 20 ને આપણે 2 વડે ભાગીએ તો 20 ભાગ્યા 2 કરીએ તો જવાબ કેટલો આવે? 10. પરંતુ માઇનસ છે તેથી શું આવશે? -10 જવાબ આવશે. તો x ની કિંમત કેટલી મળી? -10. એ રીતે h જોઈએ, ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર -3. તો ધારી લઈશું કે ધારો કે સંખ્યા x છે, તો x ભાગ્યા 4 બરાબર -3. હવે આને આ રીતે લખાય, x ભાગ્યા 4 બરાબર -3.
આપણે x ની કિંમત જોઈએ છે, અહીંયા આગળ 4 ભાગાકારમાં આપ્યા છે, એને આપણે બરાબરની પેલી બાજુ મોકલશું તો ક્યાં જશે? ગુણાકારમાં. તો x બરાબર 4 ની પેલી બાજુ મોકલી તો ક્યાં જશે? ગુણાકારમાં. તો x બરાબર 4 તરી 12, પરંતુ નિશાની એક માઇનસ છે તો તે જવાબ આવશે માઇનસ, એટલે કે માઇનસ 12. આ આપણો જવાબ આવ્યો. આપણે અહીંયા આગળ દાખલા નંબર 3 નું સોલ્યુશન જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ પણ કરજો.